ઝઘડિયાના નવનિયુક્ત એસીપી દ્વારા રાણીપુરા ગામે વિલેજ વિઝિટ કરી હતી. વિલેજ વિઝિટ દરમિયાન ગ્રામજનોને પડતી સમસ્યાઓ અને તેમના પ્રશ્નો બાબતે વિસ્તૃતમાં ચર્ચા કરી હતી. ઝઘડિયા ખાતે ટૂંક સમય પહેલા જ રાજ્ય સરકાર દ્વારા ઝઘડિયામાં એસીપીની પોસ્ટની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ઝઘડિયાના એસીપી તરીકે અજયકુમાર મીણાની નિમણૂક કરવામાં આવી હતી. નવનિયુક્ત એસીપી અજયકુમાર મીણા દ્વારા આજરોજ ઝઘડિયા તાલુકાના રાણીપુરા ખાતે તેમની વિલેજ વિઝિટ કરી હતી. વિઝિટ દરમિયાન એસીપી દ્વારા ઉપસ્થિત સરપંચ મીનાબેન વસાવા, ઉપસરપંચ મનોજભાઈ દેસાઈ, તાલુકા પંચાયત સદસ્ય વિશાલ પટેલ, ગામના આગેવાનો તથા ગ્રામજનો સાથે તેમને પડતી સમસ્યાઓ બાબતે પૂછપરછ કરી હતી અને તેમને પોલીસ તરફથી કોઈ સમસ્યા હોય તો જણાવવા જ કહ્યું હતું. ઉપરાંત પોલીસ પેટ્રોલિંગ, ચોરીની ઘટનાઓ, કોઈ માથાભારે ઇસમો દ્વારા હેરાનગતિ બાબતે પૂછપરછ કરી હતી અને જો આવી કોઈ સમસ્યા હોય તો તુરંત જ ઝઘડિયા પોલીસ મથકનો અથવા તેમનો પોતાનો સંપર્ક કરવા જણાવ્યું હતું. આ સાથે જ સંચાલન કેવી રીતે થાય છે, સંચાલન દરમિયાન કોઈ સમસ્યાઓ બાબતે પૂછપરછ આદરી હતી તથા બાળકીઓની સુરક્ષા બાબતેના પાસાઓ ચકાસ્યા હતા અને કોઈ પણ સમસ્યા હોય તો તુરંત જ ઝઘડિયા પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું.